બોલો.
અહીંયા આ વાદળી હનુમાનજી બાપાનું મંદિર છે, બરાબર? અને બીજા નંબરમાં કે આ બાપા સ્વયંભૂ છે.
સ્વયંભૂ.
હા, અને ત્રણ બે વખત દિવસમાં ભગવાન હનુમાનજી બાપા મુખારવિંદન બદલે છે. સવારમાં સૂર્યનારાયણ ભગવાન હોય અને સામું દરિયાદુ હોય છે.
હમ
બપોર પછીનું થાળ ધરીને જ્યારે ખુલે એટલે ત્યારે દરિયાદુ કરી દે છે મોઢું
હમ
દક્ષિણ બાજુ.
દક્ષિણ બાજુ.
હા, અને અમે એક માનવ સેવા કરીએ છીએ કે કોઈને હરસ, મસા, દાઢનો દુખાવો, ગોઠણનો દુખાવો, કોઈ પણ જાતનો રોગ હોય તો અમને અહીંયા ફોન કરે એટલે મટાડીએ છીએ.
હમ એટલે કોઈ દેશી દવા આપો છો એવું કંઈ કે નહીં?
નહીં, કોઈ દવા આપવાની નહીં, એમ નમ જ બધું મટાડી દેવાનું.
હા હા હા. પછી આવવા માટે રસ્તો?
આવવા માટે રસ્તો અહીંથી પહેલાં વીરપુરથી પણ અવાય, બરાબર?
હા હા.
પછી મોટા સમઢિયાળાથી અવાય. હાઈવે સલાળા હાઈવે છે, ત્યાં બોર્ડ મારેલો છે, ગીધા ચિતરેલી છે, ત્યાં મૂકી છે ચિતરીને.
હમ
ત્યાંથી સીધું અહીંયા ચાર કિલોમીટર થાય છે. વીરપુરથી આવો તો સાડા ત્રણ કિલોમીટર થાય છે. ગઢિયાનું વીરપુર કહેવાય.
ગઢિયાનું વીરપુર.
હા, અને એક અહીંયા ડેમ આવેલો છે, વાદળિયા ડેમ.
હમ
કોઈ પણ યાત્રા ભાવથી આવો તો જમવાનું છે, પછી બીજા નંબરમાં અહીં રહેવાનું સ્થાન છે.
હમ હમ.
દરેક જગ્યામાં અહીંયા બધી વસ્તુ મળી રહી.
આ સામે છે એ કયું છે?
ક્યાં? આ ડુંગર છે, એ ખોડિયાર માતાનો ખીવાળો ડુંગર કહેવાય છે.
હા, ઘીવાળો ડુંગર.
હા.
હા, બધી જગ્યા. હા, બગીચો બધી જગ્યા.
મોટી
કામ આ શું બધી વાડીઓ બધી ટ્રસ્ટી ફસાઈ ગયા. યજ્ઞશાળા આખી બનાવવાની છે અને હોલ જમવા માટેના, નીચે જે બેસવું પડે ને જમવા, એવી રીતે ત્યાં આખું અન્ન ક્ષેત્ર બનાવવું છે અને યજ્ઞશાળા, બે વસ્તુ આમ લાઈનમાં ત્યાં આખામાં પીપળો હા, પીપળો વચમાં આવે છે, ખાલી જગ્યા છે ને હિંચકાવાળી, ખાલી જગ્યામાં આયોજન કરીએ છીએ.
બરોબર. હમ હમ ઓલી બાજુ. હમ હમ હમ
હવે જેમ જેમ એમાં તો મંદિર છે એટલે દાન આવતું જાય એવી રીતે બધું.
હા હા, એ પણ હોય.
ગમે એટલું માણસ આવે છે એવું. હા, આમાં
શું રહેવાની વ્યવસ્થા હે?
હા, સુવા રહેવાની વ્યવસ્થા મસ્ત, અંદર સેપરેટ સંડાસ બાથરૂમ બધું અંદર જ, ગેટની અંદર. માણસને બહાર સીધો તૈયાર થઈને જ માણસ બહાર આવે. આવી રીતે બધા રૂમો છે.
ના, રહેવાની સુવિધા બહુ મસ્ત છે અને લોકેશન બહુ જોરદાર છે. મહાદેવજીનું મંદિર. આની એડ્રેસ રાખી દીધો. બોલો.
સીતારામ બધાને, જય વાદળિયા હનુમાનજી મહારાજ. આ અમરેલી રોડ ઉપર અનીડા ગામ છે અને અનીડા ગામથી થોડા આગળ આવતા સમઢિયાળા રોડની સામે વાદરિયા હનુમાનજીનું મંદિર આવવાનો રસ્તો છે. આ વાદરિયા હનુમાનજી મંદિર છે. અહીંયા હનુમાનજીનું પ્રાગટ્ય સ્થાન છે. અહીંયા જ સ્વયંભૂ હનુમાનજી છે, સાથે સાથે રામેશ્વર મહાદેવજીનું મંદિર પણ છે. અને કોઈ પણ માણસ શ્રદ્ધાળુ અહીંયા આવે, કોઈને હરસ મસા દાંતનો દુખાવો હોય, કોઈ પ્રકારની બીમારી હોય તો બધું સારું થઈ જાય છે ભગવાનના ખાલી દર્શન કરવાથી. અને ફોન ઉપર પણ ફોન કરે તો સારું કરી આપીએ છીએ. હરસ હોય, મસા હોય, દાંતનો દુખાવો હોય, ફોન ઉપર સારું કરી આપીએ. અને પછી જેને દર્શન કરવા આવવાની ઈચ્છા હોય આવી શકે છે. બહુ નજીક છે આ એરિયામાં, જે જે રહેતા હોય દર્શન કરવા આવે.
બાપુ જરા આરામ કરીએ. એક ફોટો પાડો.